સુરત માં ફરી ખાવા માંથી જીવ જંતુ નીકળ્યા હોવાનું સામે આવ્યું છે સુરતના ભાગળ ખાતે આવેલા પ્રખ્યાત લવલી ઢોસા વાળા ત્યાં આવેલા ગ્રાહકના ઢોસામાંથી ઢોસા મંદો નીકળ્યો હોય જેને લઈ ગ્રાહકે વિડીયો બનાવી વાયરલ કર્યો હતો તો લવલી ટોવસા ભાગળ ખાતે આવી હોય અને સુરતમાં પ્રખ્યાત હોય રોજ સેંકડો લોકો દેખાવા જતા હોય જેને લઈ કરાયેલા આક્ષેપો મામલે હવે પાલિકાનો આરોગ્ય વિભાગના મામલે તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું

બોલો બોલો કાકે તમારી પાસે ટાઈમ નથી મારી પાસે નથી તમારા ઘરે કયા રાહ જોવે છે કે નથી

ý thức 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 ý